ઉત્તર પ્રદેશની બાંદા જેલમાં કેદ માફિયા મુખ્તાર અંસારીને નકલી હથિયાર લાયસન્સ સંબંધિત કેસમાં આજીવન કેદની સજા ફટકારવામાં આવી. તો વારાણસીની એમપી એમએલએ કોર્ટે મુખ્તાર અંસારીને 36 વર્ષ જૂના કેસમાં દોષિત ઠેરાવ્યો. આ મામલામાં પૂર્વ ધારાસભ્ય વિરુદ્ધ આઈપીસીની કલમો અને આર્મ્ડ એક્ટ હેઠળ કેસ નોંધવામાં આવ્યો. તો વારાણસીની એમપી એમએલએ કોર્ટમાં ન્યાયાધીશ અવનીશ ગૌતમની કોર્ટે માફિયા મુખ્તાર અંસારીને આજીવન કેદ સહિત 50,000 દંડ સાથે 7 વર્ષની કેદ અને આર્મ્ડ એક્ટમાં 6 મહિનાની કેદની સજા ફટકારી. મુખ્તારને આ જ કેસ સાથે સંબંધિત અન્ય ભ્રષ્ટાચારના કેસમાં દોષિત જાહેર કરવામાં આવ્યો. 11 માર્ચે દલીલો પૂરી થયા બાદ 12 માર્ચે ચુકાદો જાહેર કરવામાં આવ્યો હતો. મહત્વનું છે કે માફિયા મુખ્તાર અંસારી પર આરોપ છે કે તેણે 10 જૂન 1987ના રોજ ગાઝીપુરના જિલ્લા મેજિસ્ટ્રેટને ડબલ બેરલ બંદૂકના લાયસન્સ માટે અરજી આપી હતી. જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષકની નકલી સહીઓથી ભલામણો મેળવીને હથિયારનું લાયસન્સ મેળવ્યું હતું. છેતરપિંડીનો પર્દાફાશ થયા પછી સીબીસીઆઈડી દ્વારા 4 ડિસેમ્બર 1990ના રોજ મુખ્તાર અને તત્કાલીન ડેપ્યુટી કલેક્ટર સહિત પાંચ લોકો વિરુદ્ધ મોહમ્મદાબાદ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધવામાં આવ્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.